પારડીમાં ધોરણ બારનો વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા પૂર્વે ઘર છોડી નીકળી જતા પરિવાર ચિંતામાં. પારડી નગરના શ્રીરામ ચોક સ્થિત એચડીએફસી બેંક સામે રહેતા અને ત્યાં જ જલારામ ટ્રેડિંગની દુકાન ચલાવતા મેહુલ રમેશચંદ્ર મોદી ગત તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે ટ્રેનમાં અમદાવાદ વેપારના કામાર્થે ગયા હતા. ત્યારે તેમનો ઓગણીસ વર્ષીય પુત્ર મોક્ષ મોદી, જે ધોરણ બારમાં સુંદલવાડા ખાતે અશ્વમેઘ સ્કૂલમાં અભ્યાસ કરતો હોય, તેની મમ્મી ડોનિકાબેન સાથે ઘરે હાજર હતો. જે બાદ અગિયાર માર્ચના રોજ મોક્ષની બોર્ડની પરીક્ષા હતી. મોક્ષ મોદી પરીક્ષાના પૂર્વ સાંજે ઘરેથી નીકળી જઈ પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. પિતાએ રાત્રે અમદાવાદથી આવી મોક્ષની સગા સંબંધી અને મિત્ર વર્તુળમાં શોધખોળ કરી છતાંય મળી આવ્યો ન હતો. આ અંગે પિતા મેહુલ મોદીએ પારડી પોલીસ મથકે પુત્ર ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.